તો કેમ છો મિત્રો? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે રિવ્યૂ કરશું Ajax એન્જિનિયરિંગના આઈપીઓનું અને જાણશું કે આઈપીઓમાં એપ્લાય કરવું જોઈએ કે ન કરવું જોઈએ. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલાં gmp જોઈએ તો gmp અત્યારે 9%ની આસપાસ ચાલે છે, એટલે કે gmp માત્ર અંદાજ હોય છે, તેના પૂરા ભરોસે ન રહેવું. એટલે gmp જોઈએ તો અત્યારે ઘણી બધી ડાઉન ચાલે છે, કંઈ ખાસ એવી ડિમાન્ડ છે નહીં માર્કેટમાં. ત્યાર પછી કંપનીની ડિટેલ જોઈએ તો કંપની 1992માં ઇન્કોર્પોરેટ થઈ હતી, એટલે કે સારો એવો એક્સપિરિયન્સ છે પોતાના સેક્ટરની અંદર. ને કંપની જોઈએ તો કામ છે એ આ કોન્ક્રીટ ઇક્વિપમેન્ટ બનાવવાનું કામ કરે છે, એટલે કે જે આપણે આલા આરસીસી રોડ બનાવતો હોય કે છતુમાં જે ઓલા કોન્ક્રીટનો માલ બને એના મિક્સરના ટ્રકો આવતા હોય, એવા એને રિલેટેડ ઇક્વિપમેન્ટ એ બધું બનાવવાનું કામ કરે છે. ત્યાર પછી કંપનીની પ્રોડક્ટો જોઈએ તો self loading concrete mixer, batching plant, transit mixer, boom pump, concrete pump જેવી આ બધી કંપનીની પ્રોડક્ટો છે. ત્યાર પછી કંપનીના મેન્યુફેક્ચરિંગ યુનિટ જોઈએ તો 4 મેન્યુફેક્ચરિંગ યુનિટ છે કંપનીના. પોતાના સેક્ટરમાં કંપની લીડિંગ છે. ટોચની જે 5-10 કંપની હોય તેમાં કંપનીનો નંબર આવે છે. 51 ડીલરશીપ છે 23 રાજ્યોમાં, 25 ડીલર વિદેશોમાં પણ છે. અત્યાર સુધી 15,700 કસ્ટમરને કંપની સર્વિસ આપી ચૂકી છે. અત્યાર સુધી ઇન્ડિયામાં કંપની 10 વર્ષમાં 29,800 પ્રોડક્ટ વેચી ચૂકી છે. ત્યાર પછી મિત્રો, કંપનીના ફાઇનાન્શિયલ જોઈએ તો ફાઇનાન્શિયલ 2022થી 2024 સુધીના આપવામાં આવ્યા છે અને FY25ની વાત કરીએ તો તેના બે ક્વાર્ટરના 30 સપ્ટેમ્બર 2024 સુધીના આપવામાં આવ્યા છે. એસેટ જોઈએ તો દર વર્ષે ગ્રોથ છે એસેટમાં. 735 કરોડથી 1348 કરોડ સુધી પહોંચ્યા છે એસેટ, એટલે કે સારી વાત કહેવાય, ઘણી સારી ગ્રોથ છે એસેટમાં. રેવન્યુ જોઈએ તો રેવન્યુમાં પણ દર વર્ષે ગ્રોથ જોવા મળી છે. 771 કરોડથી 1780 કરોડ સુધી પહોંચ્યું છે રેવન્યુ, એટલે કે ઘણી સારી ગ્રોથ છે રેવન્યુમાં પણ. પ્રોફિટ આફ્ટર ટેક્સ જોઈએ તો 66 કરોડથી 225 કરોડ સુધી પહોંચ્યો છે, એટલે પ્રોફિટમાં પણ સારી ગ્રોથ જોવા મળી. અને પ્રોફિટ માર્જિન નીકળે તો લગભગ 12%ની આસપાસ નીકળીને આવે છે, એટલે કે ઘણા સારા કહેવાય. બાકી નેટવર્થ કંપનીની વધી છે. હાથ ઉપર રિઝર્વ 984 કરોડ રૂપિયા છે. કંપની ઉપર દેણાની વાત કરીએ તો કંપની ઉપર અત્યારે કશું જ દેણું નથી, એટલે કે ઓલમોસ્ટ ડેટ ફ્રી કંપની છે. આરઓઈ 24%ની છે, આરઓસી 32%ની આસપાસ છે, એટલે કે એ પણ ઘણી સારી છે. ત્યાર પછી આનો પીઈ જોઈએ તો 32નો નીકળીને આવે છે પીઈ, અને આની કંપનીઓ જોઈએ તો 35થી 46ની વચ્ચે પીઈ નીકળીને આવે છે, એટલે પીઈ પ્રમાણે જોઈએ તો વેલ્યુએશન ઠીકઠાક છે, એટલે કે ના વધારે સસ્તી છે, નથી વધારે મોંઘી. પછી મિત્રો, આઈપીઓની ડિટેલ જોઈએ તો 10 ફેબ્રુઆરીથી 12 ફેબ્રુઆરીની વચ્ચે આઈપીઓ ઓપન રહેશે.
ફેસ વેલ્યુ છે 1 રૂપિયા પર શેર. પ્રાઇસ બેન્ડ રાખવામાં આવ્યું છે 599 રૂપિયાથી 629 રૂપિયાની વચ્ચે. ટોટલ 23 શેરનો એક લોટ છે. ટોટલ ઇસ્યુ સાઇઝની વાત કરીએ તો 1269 કરોડ રૂપિયાની ઇસ્યુ સાઇઝ છે અને પૂરેપૂરી ઓએફએસ છે, એટલે કે પ્રમોટર પોતાની હિસ્સેદારી વેચી રહ્યા છે. ત્યાર પછી જોઈએ તો એમ્પ્લોયીને 59 રૂપિયાનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવ્યું છે. રિટેલ પોર્શન 35%નું રાખવામાં આવ્યું છે અને લિસ્ટિંગ ડેટ છે 17 ફેબ્રુઆરી. તો મિત્રો, આ થઈ ગઈ પૂરા આઈપીઓની ડિટેલ. હવે આવે સૌથી મેઇન સવાલ કે આઈપીઓ ભરવો કે નહીં, અને ભરવો તો લિસ્ટિંગ ગેન માટે ભરવો કે પછી લોંગ ટર્મ માટે ભરવો. બાકી મિત્રો, બધું જ હું તમને જણાવીશ, પણ ડિસિઝન તમારે તમારું રિસ્ક અને તમારું એનાલિસિસ લગાવીને લેવાનું છે, કારણ કે આ વિડીયો માત્ર એજ્યુકેશન પર્પઝ માટે છે. તો સૌથી પહેલાં મિત્રો, લિસ્ટિંગ ગેન પ્રમાણે જોઈએ તો સૌથી પહેલાં આપણે જીએમપી જોઈએ તો અત્યારે જીએમપીમાં કંઈ ખાસ ડિમાન્ડ નથી. બાકી જીએમપી માત્ર અંદાજ હોય છે, પણ જાણવી જરૂરી છે. ત્યાર પછી વેલ્યુએશન જોઈએ તો વેલ્યુએશન ન વધારે સસ્તી છે, ન વધારે મોંઘી છે, એટલે કે ઠીકઠાક વેલ્યુએશન છે. ત્યાર પછી સબસ્ક્રિપ્શન હજી કંઈ આવ્યા નથી. બાકી પર્સનલી હું હજી રાહ જોવાનો છું થોડીક, કેવી માર્કેટમાં ડિમાન્ડ આવે છે, કેવા સબસ્ક્રિપ્શન મળે છે, આના ઉપરથી ડિસિઝન લઈશ કે લિસ્ટિંગ ગેન માટે જવું કે ન જવું. બાકી લોંગ ટર્મ પ્રમાણે જોઈએ તો ફાઇનાન્શિયલી કંપની સારી છે, કંપનીનું સેક્ટર પણ સારું છે, આરઓઈ આરઓસી પણ સારા છે, ઓલમોસ્ટ ડેટ ફ્રી કંપની છે. તો આ થઈ ગયું લોંગ ટર્મ પ્રમાણે. ઓવરઓલ જોઈએ તો કંપની ઠીકઠાક દેખાય છે, બહુ કંઈ ખાસ એવો વાંધો નથી. બાકી હું કાંઈ અપ્લાય કરવાની કે ન કરવાની સલાહ નથી આપતો, એ ડિસિઝન તમારે જ લેવાનું છે. તો મિત્રો, આ હતી આપણી આજની અપડેટ. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં.